હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલ સિમ્પલ એવા છાશમાં વઘારેલો રોટલો. જો ક્યારેક કંઈક ફટાફટ ખાવાની ઈચ્છા થાય ત્યારે જો અગાઉથી રોટલો બનીને તૈયાર હોય તો વઘારીને ખાઈ શકાય છે. આ રોટલો એકવાર જરૂરથી વઘારજો મારી સ્ટાઇલથી. તો ચાલો આપણે તેની સામગ્રી જોઈ લઈએ કે તેમાં શું જોઈશે. તો તેના માટે મેં અત્યારે એક અગાઉ રોટલો બનાવેલો હતો, તેનો ભૂક્કો કરીને લઈ લીધેલો છે. તમે આનાથી મોટો ભૂક્કો કરીને પણ રાખી શકો છો. 1 કપ છાશ, એકદમ ઝીણા ચોપ કરેલી ટામેટાનું એક ટામેટું લીધું છે, આદુ લસણ અને મરચાંની પેસ્ટ અને ચોપ કરેલી ડુંગળી. મેં સાથે લીલું લસણ પણ લીધેલું છે. તો ચાલો હવે તેનો વઘાર કરી લઈએ. તો તેના માટે 2 મોટી ચમચી તેલ લઈ લેશું અને તેલને બરાબર ગરમ થવા દઈશું. તેલ એકદમ ગરમ થાય તે પછી આપણે તેમાં રાઈ નાખવાની છે. તો મેં અડધી ચમચી રાઈ એડ કરી છે. અને રાઈ એકદમ ફૂટી જાય પછી તેમાં આપણે જીરું એડ કરવાનું છે. તો રાઈ હવે ફૂટવા લાગી છે, તો તે ફૂટી જાય પછી તેમાં જીરું એડ કરીશું. તો અત્યારે મેં અડધી ચમચી જીરું એડ કર્યું છે. જીરું તતડી જાય પછી તરત જ આદુ, લસણ, મરચાં અને લીમડાનો વઘાર કરી લઈશું. તમારી પાસે જો ફ્રોઝન લીલું લસણ હોય તો તે એડ કરજો. અત્યારે મેં એમાં એડ કરેલું છે. તો હવે લસણને થોડીવાર આપણે સાંતળી લઈશું, જેથી તેમાંથી કચાશ નીકળી જાય. તો થોડીવાર સાંતળવાની છે. તો તમે જોઈ શકો છો કે આદુ, લસણ, મરચાંની પેસ્ટ સરસ એવી સંતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે ચોપ કરેલી ડુંગળી એડ કરીશું અને ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી અથવા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો ડુંગળી પણ સંતળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં આપણે ટામેટાં એડ કરવાના છે. તો આપણે ચોપ કરીને રાખેલા હતા તે ટામેટાને એડ કરી દઈશું. ટામેટાં નાખીએ ત્યારે ફ્લેમ હાઈ રાખવાની છે, જેથી ટામેટામાંથી થોડું વધારે એટલું પાણી બહાર નીકળી ના જાય, જેથી ટામેટાં પણ સરસ એવા જલ્દી ચડી જાય. હવે ટામેટાને પણ સાંતળી લઈશું. આ રોટલો એકદમ સિમ્પલ કરતાં જો આવી રીતે બધું વેજીટેબલ નાખીને તમે વઘારશો તો તમને ખૂબ જ સરસ એવો લાગશે અને એકદમ સિમ્પલ બનાવીએ એના કરતાં વધારે સારો લાગશે. તો ટામેટાં પણ સંતળાઈ ગયા છે. તો ચાલો હવે થોડા મસાલા કરી લઈએ. તો તેના માટે મેં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અને અડધી ચમચી મરચું લીધેલું છે, કારણ કે આપણે લીલા મરચાં લીધેલા છે એટલે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું, કેમ કે રોટલામાં પણ મીઠું હોય તો તમારે ખાલી ગ્રેવીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે અને આપણે છાશ ઉમેરશું એ ભાગનું જ ખાલી મીઠું એડ કરવાનું છે. તો હવે એ બધા જ મસાલાને થોડીવાર સાંતળી લઈશું. મસાલા સંતળાઈ જાય પછી આપણે જે છાશ અગાઉથી નીકાળીને રાખી છે તે છાશને એડ કરવાની છે. પણ જ્યારે તમે છાશ એડ કરો ત્યારે અચૂક હલાવતું રહેવાનું છે, નહીંતર તમારી છાશ ફાટી જશે. તો ચાલો હવે આપણે છાશને એડ કરી લઈએ. છાશ આપણે એકદમ ઠંડી નથી ઉમેરવાની. તમારે જ્યારે રોટલો વઘારવો હોય ત્યારે 5-10 મિનિટ છાશને બહાર રાખી દેવાની છે, વઘારમાં ઉમેરવાની છે.
અને પછી જ.
હજુ જો તમને છાશ ઓછી લાગે તો તમે અડધો કપ હજી છાશ અંદર એડ કરી શકો છો. મેં અત્યારે 1 કપ જ છાશ લીધી છે, મારે જરૂર નહોતી તો મેં નથી ઉમેરી. તમને એવું લાગે કે મારે હજુ ઢીલો રોટલો ખાવો છે તો તમે હજી અડધો ગ્લાસ છાશ એડ કરી શકો છો. છાશ જેટલી વધારે હશે એટલો રોટલો તમારો એકદમ સોફ્ટ અને સરસ બનશે અને છાશના ટેસ્ટથી તમને રોટલો પણ ખૂબ જ સરસ લાગશે. તો છાશની ખટાશને દૂર કરવા માટે મેં અત્યારે થોડી ખાંડ લીધી છે, તમે ગોળ પણ અંદર એડ કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે આપણે છાશમાં થોડા બબલ પણ આવવા લાગ્યા છે. તો આપણે રોટલાનો જે ભૂકો કરીને તૈયાર રાખ્યો હતો તે એડ કરી દઈશું. હવે બધું બરાબર મિક્સ કરી લઈશું અને અત્યારે એકદમ ગેસને ધીમો કરી દેવાનો છે, ફૂલ ગેસ નથી રાખવાનો. જો ફૂલ ગેસ રાખીશું તો રોટલો તરત જ બધી છાશને એબ્ઝોર્બ કરી લેશે અને છાશ ઓછી લાગશે. તો તમારે બને ત્યાં સુધી એકદમ ધીમો ગેસ રાખીને બધું મિક્સ કરવાનું છે. તો હવે બધું મિક્સ સરસ થઈ ગયું છે. તો આ રોટલાને આપણે 2 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું, જેથી સરસ આપણો રોટલામાં બધા જ વઘારનો મસાલો પણ અંદર એડ થઈ જાય અને રોટલો ટેસ્ટી એવો લાગે. તો તમે જોઈ શકો છો કે રોટલો એકદમ સરસ બની ગયો છે. તો ઉપરથી ધાણા અને એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રોટલો કેવો લાગ્યો તે મને જરૂરથી કોમેન્ટ કરજો અને તમે કઈ સિટી અને કયા સ્ટેટથી મને જોવો છો, તમારે કઈ નવી રેસીપી શીખવી છે તે પણ મને જરૂરથી કોમેન્ટ કરજો. તો ચાલો હવે આપણે આ રોટલાને સર્વ કરીએ. આ રોટલો એકલો પણ સારો લાગે છે, કોઈ થોડું સલાડ હોય તેના સાથે પણ સારો લાગે છે. તમે સાંજના ટાઈમે પણ તમે આ રોટલાને વઘારીને ખાઈ શકો છો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. ફ્રેન્ડ્સ, આ ગુજરાતી સ્ટાઇલ અને મારી રીતથી બનાવેલા રોટલાને તમે એકવાર જરૂરથી બનાવજો. તમને ટેસ્ટ કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરજો અને નવી રેસીપી શીખવી હોય તો પણ મને જરૂરથી કહેજો. Enjoy friends.